6 વાગ્યા જેટલી ધરાશાયી પીપર થઈ મકાનમાં થઈ, મકાને હાવ ધરાશાયી થઈ ગયું. ભાગ જાગે કે કોઈ એના ઘરના સભ્ય ત્યાં નહોતા મકાનની અંદર, નકર મોટી જાનહાનિ થાત. અત્યારે મકાન તો હાવ ધરાશાયી થઈ ગયું છે, એનું મોટા પાયે એનું નુકસાન થયેલું છે, બરોબર. એનું આ તંત્ર કાંઈ કે સાહેબ હોય તો આનું ધ્યાને લે ને આ નાના વર્ગના માણસો છે તો એને કોઈ સહાયરૂપી બને તો એટલું એનું.
2024માં 12મા મહિનામાં અરજી આપેલી છે, તે છતાં બધે અરજી આપી. આ 4 મહિનાથી મારા કાકા ધોળા કરે છે. ભોળાભાઈ રામજીભાઈ હળિયા નામ છે. પીપર નમતી આવતી હતી. સરપંચ હારે રહીને બધે મામલતદારમાં, ઓલા મામલતદારમાં, ફોરેસ્ટમાં, પીડબ્લ્યુમાં બધે અરજી આપી, તોય તંત્રએ ધ્યાન દીધું નહીં.
ફોરેસ્ટર.
તોય છતાં પીપર કાલ હાનની ધરાશાય થઈ, મકાન આખું ભાંગી તૂટી નાખ્યું. હવે નાના માણસ છે મારા કાકા, સાંભળે ઓછું, એને બાયુ માણા નથી, એકલા છે, છોકરો છે એ બહાર રહે છે, એટલે રાજકોટ રહે છે ને એકલા રહે છે. એ કાલે રાજુલા અરજી દેવા ગયા હતા અને ઘેર નહોતા, એમાં એ બસી ગયા, નકર મોટી જાનહાની થાય.
શું માંગ છે?
માગ તો એવું છે અમારી તંત્ર પાસે કે આને આ કાકાને, મારા કાકાને.